જય માતાજી, ગુડ મોર્નિંગ. અમે આવ્યા છે હોટલે જમવા માટે. અત્યારમાં ઉઠીને અમુક નાહ્યા છે ને અમુક નાહ્યા વગર છે, બરોબર. અને જય ભવાની કાઠિયાવાડી હોટલ છે, જય ભવાની કાઠિયાવાડી, થરાદની અંદર છે, બરોબર. સુઈગામ રોડ ને, સુઈગામ રોડ. જમે પેલો ચા પીવાનો છે, કેમ કે હવારાનો ચા જ પીધી નહીં.
હા, સિકંદરભાઈ બેઠા.
લે, ચા પી લે.
બંધ.
શું કહેતો હતો?
હા ભાઈ, ચા લઈને આવે છે.
ભાઈ, ચા લઈને આયા છે, ચા
હા.
એટલે પણ આ અડધી ચા આવે છે યાર.
લઈને આયા ને ચા પીવાની મજા અલગ છે ભાઈ.
આ ફરકી જ ના આ દેખ, હાથ થતરે છે, આ હાથ થતરે છે.
એટલે એ, એ, ડોલા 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 આખું ખોલ નાખ.
આ આ ભાઈ ના થોડી
બસ લો બસ.
વર્ધી પીવાની
ચા ચા પહેરી દીધો.
શરૂઆત મેલી જ છે.
સિકંદરભાઈ, સિકંદરભાઈ, ચા આલો ભાઈ.
એને વિડીયો કોલ ચાલુ.
ચા આવી છે, બરોબર. ચા પી નાખશે થોડી.
ચા પી નાખો થોડી લાગે.
આ પંખો ચાલુ કરો.
દેશી જમવાનું આવી ગયું છે ભાઈ, જુઓ, એકદમ દેશી જમવાનું છે. આવું દેશી ખાવાનું, ગરીબી વાળું નહીં ખાવાનું.
જમવા વાળાને બતાવી દે. આ ભાઈ હાલે એને બતાવી દે.
કઈ બનાવવાનું.
બસ હવે અમે લાઈવ
જય માતાજી. લાઈવ ડીજે માં જશે, અડધા માણસો હોય છે અને અમે અમે લાઈવ ડીજે ની અંદર જશે. બધું કેટલા વાગે પતે છે? હવે લેટ પડે છે, શું થાય છે? બરોબર, ચલો હેડો
ના, આઠ નવ વાગે આવી જાવ આપણે.
અંદર શું લીધું હે?
ભાવેશ.
અંદર આપણે rhythm છે, કોન્સર્ટ છે ને ઢોલ છે.
રિધમ છે, રિધમ છે ભાઈ.
એવું ચિયા ગમજો.
આપણે ઉપર
જો આવજો.
સરપ્રાઈઝ છે ભાઈ, બરોબર. વિપુલભાઈ પંચોલી, આવો વિપુલભાઈ.
હાય.
શું કહો?
બે હજાર નું ઘરે
દેવધરનું ઘરેણું ભાઈ હો, ખરો ભાઈ. કે બોલમાં નામ છે ભાઈનું. બોલો વિપુલભાઈ, શું કહેવો કહો?
બસ.
શેમાં આયા? બાઇક લઈને આવી ગયું, લઈને આયા?
એટલે તું એટલે એટીકા લઈને આવ્યો, આવું કરવાનું આવે.
એટે લઈને આયા? સોરી યાર. ચલો, તકલીફ બકલીફ કોઈ હોય તો માફ કરજો
તકલીફ તો નહીં પડી?
ના, કશું મજા આવી ગઈ તમારા ઇવેન્ટમાં આવીને, અમને બહુ મજા આવી ગઈ.
મારા ભાઈ. Okay okay, thank you, thank you.
બસ.
અમારા વિપુલભાઈ આયા છે, ઘણા દાડા આયા.
હા, વિપુલભાઈ આવ્યા છે ને.
એક હાલ દીધી.
હેડ તું બાર હેડ.
બહાર જઈને હણવો આયા, હણવો.
રોજના ચડ્ડી પહેરીને આવે તો તારા હારું પેન્ટ.
બહાર જઈને હણવો. કોઈ વાંધો ના આવે, આડે થઈએ. પાવળી હલવા. ગરમી પડે બહુ.
મૌલિકભાઈ છે ભાઈ, દેસાઈ મૌલિકભાઈ, અને આયા છે ઇવેન્ટની અંદર ભાગ લેવા માટે.
શરૂઆત જ એમને કરી.
શરૂઆત એમને કરી છે, બરોબર. ચલો હવે હવે કંટાળ્યા, બરોબર.
દસ વખત બેલેન્સિંગ કરાવી.
દસ વખત બેલેન્સ હવે ટ્રાય કરે કેવું વાગે, પંચિંગ આવે નહીં આવતું. આયા કંટાળો લવરવરાવે. ભાઈ બકુલભાઈ આવી ગયા છે ભાભરથી, બરોબર. સિકંદરભાઈ છે. લાઈટ જતું રહ્યું છે ભાઈ. હે ભાઈ, કેમ હલવાના છે ભાઈ?
હલવાઈ ગયા.
લાઈટ કેમ જતું રહે છે ઘડી ઘડી?
મુહૂર્ત સારું નહીં લાગતું.
લાઇટમાં એવું છે કે ભાવેશભાઈ નો પેટ નો અવાજ પણ ઓછો આવે.
હા, ઓછો આવે છે.
અચાનક બેજ બંધ થઈ જાય છે ભાઈ.
અચાનક બેજ બંધ થઈ જાય અને અમને એવું લાગે છે
હા,
તમારો બેજ બંધ થઈ જાય છે.
અમે તો આ બંધ થઈ જ ગયા છે.
લાઈટ જાય છે ભાઈ ઘડીએ ઘડીએ. તેમાં નવરા બેઠા જો ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો છે. રાતના બે ત્રણ વાગશે. ચલો
ચલો, આગળના વ્લોગમાં મળીએ હવે.
આગળ જોઈએ. બકુલભાઈ આવી ગયા છે. જો અમારે આ હોલીવુડ સાઉન્ડ છે, એ ઓપરેટર છે. લાઈટ થોડું પ્રોબ્લેમ આવી ગયું છે,
જો યાર, થોડો પાવર નો થોડો ઇસ્યુ થયો છે.
પાવરના લોચા થઈ ગયા છે. આ બધા લોકે છે તેમાં જો નવરા પાવર અપ ડાઉન થઈ ગયો છે.
પાવર અપ ડાઉન થઈ ગયો સાઉન્ડમાં. સાઉન્ડમાં
કોઈ માથે ટાઈમ જાય છે, હાલના ટાઈમ વાંચી જાય.
પાવર હલવાનો પોણો અઢીએ ચડ્યો સાઉન્ડ વાળો.
ચલો વાજે, ચલો વાજે. આશા, આસ્થા, આસ્થા તારું નામ એમ? તમારે સ્ટાર્ટ કરવાનું હાલમાં એવું એમ? ચલો સ્ટાર્ટ કરો. આ બધી રીધમ લાગેલી છે, બરોબર. અને આસ્થા નાની બીબલી છે, સારું ગાય છે. બધું સેટઅપ, કેમેરા બેમેરાનો સેટઅપ ચાલુ જ છે. એ ભાવેશ, ચલો સિંગર આવી જાય. આસ્થાબેન જાણે છે. ભાઈ અરમાન.
હવ, ચાલુ હે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે ઇવેન્ટ નો બીજો દિવસ છે ભાઈ. કલાકારો આયા છે, અમુક નવા નવા શીખવ કલાકારો છે, એ સહન કરવાના છે, બરોબર.
હમ અમુક સારા બી છે.
એટલે અમુક સારા પણ છે અને અમુકને સહન કરવાના છે, બરોબર. એટલે થોડી થોડી અમુક ક્લિપો નોખશે અંદર, જોજો વાગે કેવું લાગે તમને. અમારે સિકંદરભાઈ કીબોર્ડ વાળા છે ભાઈ, કોન્સર્ટ વગાડે છે ભોણો ભાઈ અમારે, અને ભાવેશભાઈ પેડ વાળા છે, બરોબર.
હમ.
હાલ બેઠા છે સિકંદરભાઈ. પેલા સિકંદરભાઈ કોન્સર્ટ વાળા બેઠા છે, જુઓ. હોલીવુડ સાઉન્ડ છે ને એવું બધું છે. આગળ જોવો, હળો બતાવીએ.